જો આ માત્ર સંતોને જ લાગુ પડે કે એને નિમંત્રણ વગર એટલા માટે ન જવાય, વખતે એની મર્યાદા ન જળવાય તો, સંતની મર્યાદા ન ન જળવાય વખતે એટલા માટે નિમંત્રણ વગર ન જવાય. બાકી ભગવાનના કામમાં આમંત્રણની અપેક્ષા કોઈએ રાખવી નહીં. હા, પરમાત્માના કાર્યમાં જે નિમંત્રણની અપેક્ષા રાખે એના પર પરમાત્મા નારાજ બહુ થાય છે. ભગવત કાર્યમાં હા વગર આમંત્રણે જવું, ભગવત કાર્ય હોય તો જવાય. અહીંયા એક મારે એક ઘટના એવી, અહીંયા ઈડરની બાજુમાં હું કથા કરતો હતો, ઈડર, ઉત્તર ગુજરાત. અમારા એક મિત્ર મુંબઈથી, મેં આ ઘણીવાર વાત લોકોને કરી છે, તમને પણ કરું. એ મને પછી મળ્યા, મને કે તમે અમારી બાજુ કથા કરવા આવ્યા? તમે કીધું આવ્યો હતો ને. મને કે વેકેશન હતું એટલે હું પણ ઘરે જ હતો, દેશમાં જ ગયો હતો, હું વતનમાં ગયો હતો, અને તમે કથા કરતા હતા ને ખાલી ત્રણ કિલોમીટર દૂર હતું. તો મેં એમ કીધું, મેં કીધું ભલા માણસ તો પછી કથામાં કેમ ન આવ્યા? તો એણે મને એમ કહ્યું કે મને આમંત્રણ ક્યાં હતું, મને પત્રિકા નહોતી, મને આમંત્રણ નહીં, મને પત્રિકા નહોતી બસ. પછી મને એમ થયું કે આ આ માણસ પત્રિકાના કારણે નથી અટક્યો, પણ એની જન્મ પત્રિકામાં કથા લખી નહોતી. ન જાણે કયો ગ્રહ નડી ગયો ખબર નહીં. આ આ નવ ગ્રહ નડે ને તો શાંતિ માટે ઉપાય છે. હા, આ નવ નડે તો બહુ ચિંતા ન કરવી, અમારા કોઈ પણ બ્રાહ્મણ પાસે પહોંચી જવું, સીધા દૂર કરી દે ગ્રહોને. હા હા, એના મંત્રો છે. પણ ઘણા એવા ગ્રહ છે કે એની શાંતિ જ ન થાય. હઠાગ્રહ, પૂર્વાગ્રહ. એક હમણાં હમણાં એક નવો ગ્રહ નીકળ્યો, તમે કહેતા હો તો કહું, અંગ્રેજી ગ્રહ છે. હા, ઈગો. એવો વિચિત્ર ગ્રહ છે, વિચિત્ર ગ્રહ છે. કથામાં આવે, મંડપમાં થોડે સુધી આવે ને પાછા ફરી જાય.
હા, આપણે કઈ કાં તો કે મને કોઈ મને કોઈ બોલાવ્યો નહીં, કોઈ આવકાર આપ્યો નહીં. ઈગો બહુ હેરાન કરે. એટલે એક સંત પુરુષો બાકી છે, એક વીર પુરુષો, એક સંત પુરુષો. અને ગામના જેટલા પણ વૃદ્ધો હતા જે ચાલી શકતા નથી અને અપંગો હતા, દિવ્યાંગો, એ બધા બાકી છે.